પંચમહાલ જિલ્લાના ગોકંબા તાલુકાના જીત્રી જિલ્લા પંચાયતમાં ગુજરાત જોડો જનસભા અંતર્ગત અને નવા વર્ષના શ્રેમિલનના ભાગરૂપે અમારા સાથી યુવરાજસિંહ જાડેજા અમારા અહીંના પ્રમુખ પ્રવીણ પ્રવીણભાઈ રાઠવા અને તમામ ટીમને અમે સાથે મળીને એક આયોજન કર્યું અને હજારોની સંખ્યામાં અહીંના વડીલો યુવાનો માતા બહેનો સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા ત્યારે સૌને શુભકામના પાઠવીએ છીએ સાથે આ વિસ્તારના આવનારા દિવસોના જે જૂના પ્રશ્નો છે તેનું કઈ રીતના નિરાકરણ લાવી શકાય આ યુવાનોને કઈ દિશા આપી શકાય એ બાબતે પણ ઘણા આગેવાનોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું છે સાથે સાથે સરકારની જે દમનકારી નીતિ છે અમારા ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામને છેલ્લા કેટલાક દિવસોથી ખોટા કેસમાં એમને જેલમાં મોકલવામાં આવ્યા છે ત્યારે આવનારા દિવસોમાં એકત્રીસ ઓરના રોજ મહાપંચાયતો પણ મળવાની છે અને આ વિસ્તારની એપીએમસીઓમાં પણ અમે જવાના છીએ ખેડૂતોને યોગ્ય ભાવ મળે સરકારે જાહેર કરેલો ટેકાનો ભાવ મળે એ અમારી માંગણી રહેશે અને જે મૂળભૂત સુવિધાઓ છે શિક્ષણ આરોગ્ય રોડ રસ્તા પાણી એ આ વિસ્તારના લોકોને મળે એના માટે આવનારા દિવસોમાં અમારે જ્યાં પણ લડવું પડશે અમે સરકાર સામે અવાજ ઉઠાવતા રહીશું વોટ ચોરી મુદ્દે શું કહેશું વોટ ચોરી મુદ્દે હું બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી પણ લડ્યો છું અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પણ લડ્યો છું તમે બધાએ જોયું હશે કે ચૂંટણી હોય એટલે યંત્ર મંત્ર તંત્ર ભારતીય જનતા પાર્ટી બધું જ કામે લગાડતી હોય છે દારૂની રેલેમ છેલ પૈસા અને એ જ પ્રકારે ઇવીએમઓમાં અને મતદારી યાદીઓમાં પણ એ સેટ કરતી હોય છે ત્યારે વોટ ચોરીનો રાષ્ટ્રીયવ્યાપી મુદ્દો છે અને ખૂબ સારી રીતે તમામ રાજ્યોમાં આજે બિહારથી લઈને બધા રાજ્યોમાં એ લડત આગળ વધી રહી છે ત્યારે આવનારા દિવસોમાં વિસ્તારોમાં પણ વોટચોરી થઈ છે કે કેમ એની તમામ તપાસના દિશામાં અમે આગળ વધીશું અને જ્યાં પણ આવી ગેરરીતિ અમને ખબર પડશે તો ચૂંટણી આયોગની એ બાબતે ધ્યાન દોરીશું